માંગરોળ તાલુકાના તરસાડી નગરમાં ચૂંટણી ચિહ્નો અને રાજકીય પક્ષના લખાણો દૂર નહીં કરી આચારસંહિતાનો ભંગ કરનાર અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે કોંગ્રેસના આગેવાનોએ માંગ કરી હતી. ચૂંટણી આચારસંહિતાનો ભંગ થતો હોવાથી કોંગ્રેસના આગેવાનો દ્વારા પ્રાંત અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવામાં આવી છે. તરસાડી નગરમાં હાલ ચૂંટણી આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો છે. દિવાલો ઉપર રાજકીય પક્ષના ચૂંટણી ચિહ્નો દેખાઈ રહ્યા છે, જે દૂર કરવામાં આવ્યા નથી, જેને લઈ કોંગ્રેસના આગેવાનો દ્વારા ચૂંટણી આચારસંહિતા ભંગની ફરિયાદ ઉચ્ચ કક્ષાએ કરવામાં આવી રહી છે. આ બાબતે સાબુદ્દીનભાઈ મલેક પ્રતિક્રિયા આપી રહ્યા છે. શું નામ?
હું સાબુદ્દીન મલેક, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી. તરસાડી મુકામે આજે અમે પ્રચાર અર્થે નીકળ્યા હતા, તો ત્યાં અસંખ્ય જગ્યાએ જે પક્ષના સિમ્બોલ અને બેનરો લાગ્યા હતા, તો એ એને આચારસંહિતાનું પાલન કર્યું નથી. એના માટે અમે ચીફ ઓફિસર તરસાડીને રજૂઆત કરી. તો રજૂઆત કરવા ગયા તો એ લોકો અમારી સાથે અસભ્ય વર્તન કરી દાદાગીરી કરતા, તમારાથી થાય તે કરી લેવું. એટલે અમે ત્યાંથી એને લેખિતમાં રૂબરૂ ફરિયાદ કરી અને પ્રાંત સાહેબને પણ અમે ટેલિફોનિક મોબાઈલથી જાણ કરી કે આ ચીફ ઓફિસર ઓફિસમાંથી બહાર નથી નીકળ્યા અને કોઈ પણ જાતની આચારસંહિતાનું એમણે પાલન કર્યું નથી અને એક ચોક્કસ પક્ષને ફાયદો પહોંચાડવા માટે આ લોકશાહી જેવા બહુ મૂલ્યવાન ચૂંટણી હોય અને દેશનું ભાવિ જ્યારે નક્કી થતું હોય એવી ચૂંટણીમાં એ લોકો પક્ષપાતી વલણ અપનાવ્યું છે. એના માટે અમે પ્રાંત સાહેબને પણ રજૂઆત કરી છે અને આગામી અમે ચૂંટણી પંચને પણ એમના વિરુદ્ધ ફરિયાદ કરનાર છે અને એમને તાત્કાલિક અહીંયાથી હટાવે એવી અમે માંગ કરી છે.
શું નામ આપનું?
હું મોહનભાઈ સિંહ કટારિયા અને અમે આજે ચૂંટણી પ્રચાર અર્થે તરસાડી નગરપાલિકા વિસ્તારમાં ફરતા હતા ત્યારે અમે ઠેરે ઠેર જોયું છે તો ભાજપના સિમ્બોલના ભીંતચિત્રો અને બેનર્સ જેવું લાગેલું હતું. અમે આ બાબતે ચીફ ઓફિસર શ્રી પ્રવીણભાઈ ચૌધરી સાહેબને રજૂઆત કરવા ગયા તો એ અમારી સાથે બીભત્સ અને ગમે તેવી વાતો વર્તન કરવા માંડ્યા, અસભ્ય વર્તન કરવા માંડ્યા અને તમારથી થાય તે કરી લો, આ બેનરોની અત્યારે સરકાર ભાજપની છે એવું બધું અમને વાતો કરી છે. તો આ અંગે સરકાર દ્વારા એના પર યોગ્ય પગલાં લેવું જોઈએ અને સરકારી કર્મચારી થઈને જો ભાજપનું કામ કરતા હોય તો એને નસીહતના પગલાં ભરી અને તાત્કાલિક એને આ સ્થળ પરથી દૂર થવું જોઈએ અને બેનરો પણ અને ભીંતચિત્રો પણ તાત્કાલિક હટવા જોઈએ એવી અમારી માગણી છે.